જો તમને ભજીયા ખાવાનું મન થાય અને ઘરમાં ચણાનો લોટ હોય નહીં ત્યારે તમારે આ રીતે એક કપ ચોખાનો લોટ લઈ લેવાનો છે એમાં એક બટેટાને છાલ ઉતારીને આ રીતે ખમણીને લઈ લેવાનું છે તો એ પણ ઉમેરી દઈશું ત્યારબાદ આપણે બધા મસાલા ઉમેરીશું એક ઝીણી સમારેલી ડુંગળી બે ચમચી આદુ મરચાંને ક્રશ કરીને લઈ લીધા છે એ પણ ઉમેરી દઈશું તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો ફ્રેશ લીલા ધાણા એક ચમચી જીરું પાવડર એક ચમચી ખાંડ સ્વાદ પ્રમાણે મીઠું એક લીંબુનો રસ એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું આ બધું તમારે ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો છો ત્યારબાદ પાણી ઉમેરીને આનું ભજીયાનું બેટર બનાવી લેવાનું છે હવે એક ચમ એક ચપટી જેટલો સોડા ઉમેરીને સરસ રીતે મિક્સ કરી લઈશું તો આપણું આ ભજીયા બનાવવા માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે તો તેલ ગરમ કરીને એને આપણે ભજીયા તૈયાર કરી લઈશું બધી બાજુથી સરસ રીતે ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી એને તળી લેવાના છે તો એકદમ ટેસ્ટી આપણા ભેચા બનીને તૈયાર થઈ ગયા છે તો તમે આને સોસ સાથે સર્વ કરી શકો